ઉત્તર ગુજરાત દિવ્યાંગ કલ્યાણ સંઘ વિસનગર દ્વારા દિવ્યાંગજન ગરબા મહોત્સવનું આયોજન કરેલું છે. તારીખ 4/10/2025 અને શનિવારે. તો ઈચ્છુક દિવ્યાંગ ભાઈ બહેનોએ સત્વરે આપેલા નંબરો પર પોતાનું રજિસ્ટ્રેશન કરાવો. કુમારી સુરેખાબેન એસ પટેલ, મોબાઈલ નંબર છે 98258 42013, 98258 42013. પરેશ રાવલ, મોબાઈલ નંબર 99242 15287, 99242 15287. અને ઉપર વિડીયોમાં બીજા નંબરો પણ આપેલા છે: ગોવિંદભાઈ પટેલ, મિત્તલબેન પરમાર, મધુબેન પટેલ, કનુભાઈ ઠાકોર. તો આપેલા નંબર ઉપર સત્વરે પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું. ગરબામાં આવનાર દરેક દિવ્યાંગજનોને પ્રોત્સાહન ઇનામ પણ આપવામાં આવશે અને વિજેતાઓને ખાસ પુરસ્કાર આપવામાં આવશે. રહેવા જમવાની અને ચા નાસ્તાની વ્યવસ્થા પણ કરેલી છે. તો સત્વરે પોતાનું રજિસ્ટ્રેશન કરાવી લેવું. સહકારની અપેક્ષા સહ જય હિન્દ, જય ભારત, જય માતાજી. પરેશ રાવલના જય હિન્દ.
Stop recording.